બનાસકાંઠાના ડીસામાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ ધ્વજવંદન કર્યું હતું. ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ ડીસા ખાતે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી ધ્વજવંદન કર્યું હતું. ધ્વજવંદન બાદ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ સંબોધન કર્યું હતું અને જણાવ્યું હતું કે નર્મદા નહેરથી બનાસકાંઠાના તળાવો ભરાશે, સાથે સાથે ગ્રીન ગુજરાત, ક્લીન ગુજરાત બની રહ્યું છે. તો બનાસકાંઠાના નડાબેટના વિકાસથી બનાસકાંઠાનો વિકાસ પણ થયો છે. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા આહવાન કર્યું છે. હરિયાળો જિલ્લો બનાવવા બનાસ ડેરી પ્રયાસ કરી રહી છે. 2,85,600 ખેડૂતો ડ્રીપ અને સ્પ્રિંકલ સિસ્ટમ આપવાની છે. જિલ્લામાં અંડરગ્રાઉન્ડ વીજ લાઇન નાખવામાં આવશે. દામાનું બાયો સીએનજી પ્લાન્ટ એ વૈશ્વિક ઓળખ બની છે.
અહીં ગુજરાતમાં અતિ મહત્વના પ્રાણીઓ જેવા કે રીંછ.
જિલ્લાનો 75મો વન મહોત્સવ છે. એ નિમિત્તે આ પ્રસંગની અંદર આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ હાજર હતા. ડીસાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી પણ હાજર હતા. બનાસ ડેરીના વાઇસ ચેરમેન શ્રી બાવાભાઈ હાજર હતા અને મંચસ્થ મહાનુભાવો પણ હાજર હતા. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો એક સંદેશ, "એક પેડ મા કે નામ" એ સંદેશ દ્વારા સમગ્ર ભારત વર્ષની અંદર આવા અનેક પ્રોગ્રામો થઈ રહ્યા છે. આપણી સંસ્કૃતિ અને પ્રકૃતિ બંનેને આપણે બચાવવાના છે. સંસ્કૃતિ સંસ્કારોથી બચતી હોય છે અને પ્રકૃતિ આ વન પર્યાવરણના કાર્યક્રમોથી આપણે બચતી હોય છે. એટલે આપણે સ્વ
તો અમીરગઢના આંગણે વન કવચને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના 75માં વન મહોત્સવ ઉત્સવ કાર્યક્રમ અમીરગઢના આંગણે યોજાયો હતો. તેમજ આ કાર્યક્રમ દરમિયાન "એક પેડ માં કે નામના સૂત્રને સાર્થક કરવા શંકરભાઈ ચૌધરીએ આહવાન કર્યું હતું. તેમજ ભાવિ પેઢીને સ્વસ્થ અને શુદ્ધ વાતાવરણ પૂરું પાડવા વૃક્ષોનું જતન સંવર્ધન કરવું પડશે તેમ જણાવ્યું હતું. વૃક્ષ ધરતીના આભૂષણ અને પ્રકૃતિના પ્રાણ તત્વ છે. તે ઉપરાંત વૃક્ષોની વાવણી સાથે જતન કરતા જિલ્લાના કેટલાક પ્રકૃતિ પ્રેમીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા તેમજ તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.